એ મારી પાછળ છે એ શેરડી વાવેલી છે, બધી મોટી થઈ ગઈ છે અને અત્યારે પાણી વાળવાનું છે, તો હવે મોટર ચાલુ કરવા જઈએ છીએ. મોટર ચાલુ થઈ ગઈ. ચલો હવે જઈએ છીએ પાણી વાળવા. એક શેરડી તોડ. હા, શેરડી આપણે ખાવા માટે લઈ જઈએ ને. કેવી શેરડી આવી જુઓ, મોટી મોટી થઈ જાય છે, આપણાથી પણ મોટી. અને કેવી લાગે છે, મીઠી લાગે છે કે આપણે એક તોડીને જોઈએ.
દાંતરું બી નહીં લાગે.
ડાયરેક્ટ નહીં લીધું? એ ગાડી દંડો ખેંચી વચ્ચે ના તૂટે.
કર. થાય વચ્ચેથી, વચ્ચે પગ મારીને ટુકડો કર કે આમ ઘૂંટણ ઉપર લઈને પડતો તો હમણાં.
થઈ ગયું લેડો, નિકાલ દીધી છે આખી દંડી. હવે જઈને જોઈએ કેવી લાગે છે.
લઈને અંદર
ચાલો, શેરડી શેરડી શેરડી
હમ.
મસ્ત દેશી એક નંબર. ઉનાળામાં શેરડી ખાવ તો બહુ સારું, શેરડીનો રસ પીવો તો એ સારું. આટલી શેરડી ખાઈ અને પછી શેરડી કેવી રીતે વવાય છે એ હું તમને થોડી વારમાં બતાવું. હવે શેરડી હું વાવવાનો છું હમણાં. મારા જીવનમાં પહેલી વાર હું પાણી વાળું છું, બરાબર. મસ્ત ઠંડુ ઠંડુ લાગે છે. તો આ જે આંખ દેખાય છે શેરડીની, બરાબર, તો એને આડી રોપવાની હોય છે અને ઉપરની સાઈડ રાખવાની હોય છે. તો એનામાંથી ફણગા ફૂટશે અને પછી શેરડીનો આખો છોડ ઊભો થાય છે. તો આપણે જોઈએ હવે કેવી રીતે લગાવીએ. અહીંયા લગાવી દઉં, બરાબર. આ રીતના મૂકવાની હોય અને પછી આવી રીતે પગ દબાઈ દેવાનો. થઈ. તો આ જે નાના નાના ફણગા ફૂટ્યા છે એ બધા શેરડી દબાયેલી હતી એ ઉગ્યા છે. હવે ધીરે ધીરે બધા લાઈનસર અહીંયા અને અહીંયા પણ શેરડી પેલાની જેમ થઈ જશે. અહીંયા પણ બગડો આવી ગયો છે ખેતરમાં મસ્ત. તો પાણી વાળીને હવે અહીંયા મસ્ત છાંયડો છે, તો અહીંયા છાંયડામાં બેસીશ થોડી વાર. બાવળનો છાંયડો છે તો થોડી વાર બેસવા આરામ કરું અને પછી ઘરે તો એટલો બધો તડકો લાગે છે અને આજે ગરમી પણ સખત છે, તો આખો દિવસ ખેતરમાં રહીએ એવું લાગે છે. તો આજે અહીંયા થોડી વાર બેસું. થઈ ગયું છે, જોઈ શકો છો તમે, આખું ખેતર ભરાઈ ગયું છે. અને હવે જઉં છું હું ઘરે. અને video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.